નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ભારતીય રેલવે દ્વારા સો ટકા વિદ્યુતીકરણની દિશામાં કામગીરી કરવાના લક્ષ્યાંક સાથે આગળ વધી રહી છે, ત્યારે કચ્છમાં ભુજ સુધી વિદ્યુતીકરણ પૂર્ણ થઈ રહ્યું છે. naliya સુધીના ટ્રેકનું પણ વિદ્યુતીકરણ પૂર્ણતાના આરે હોવાના અહેવાલો સાંપડી રહ્યા છે. સંરક્ષણની દ્રષ્ટિએ મહત્વના એવા ભુજ naliya ગેજ પરિવર્તનના પ્રકલ્પમાં ફંડિંગ સહિતના અભાવના કારણે લાંબા સમય સુધી વિલંબમાં મુકાયો હતો. પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર દ્વારા રેલવે બોર્ડને પત્ર પાઠવી આ પ્રકલ્પ પીપીપી મોડેલથી નહીં, રેલવે ખુદ પૂરું કરે તેવું જણાવ્યું હતું. ગેજ રૂપાંતરની કામગીરી આગળ ધપી હતી. આ કામ માટે બજેટમાં આઠસો કરોડ જેટલી માતબર રકમ ફાળવવામાં આવી હતી. પહેલા દેશલપર સુધી અને તાજેતરમાં naliya સુધીની રેલવે લાઇનનું કામ પૂર્ણ થયું અને તાજેતરમાં વડાપ્રધાન દ્વારા ahemdabad ખાતેથી આ રેલવે લાઇન રાષ્ટ્રને અર્પણ કરી હતી. હાલ નલિયાથી માલગાડી પણ દોડી હતી. રેલવે દ્વારા તાજેતરમાં ahemdabadથી ભુજ સુધી વિદ્યુતીકરણની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને હાલ કચ્છની તમામ પેસેન્જર ટ્રેનો ઇલેક્ટ્રિક એન્જિનથી જ દોડાવવામાં આવે છે અને mundra તરફ જતી માલગાડીઓ પણ ઇલેક્ટ્રિક એન્જિન સાથે દોડી રહી છે. naliya સુધી પણ ટ્રેકની ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી ચાલી રહી છે. મહત્તમ કામ પૂર્ણ થઈ ગયું છે. ત્રીસ માર્ચ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. આ માટે નિરીક્ષણ સહિતની કામગીરી બાકી હોવાનું રેલવેના અંતરંગ સૂત્રોએ જણાવ્યું હતું. એપ્રિલ બાદ ઇલેક્ટ્રિક એન્જિન પણ naliya સુધી દોડશે. હાલ ભુજ રેલવે સ્ટેશનના નવીનીકરણની કામગીરી અંતર્ગત નવી લાઈનો નાખવામાં આવી રહી છે. તેનાથી ટ્રેનની હોલ્ડિંગ કેપેસિટી વધી જશે. ત્યારબાદ ભુજ naliya વચ્ચે મુંબઈની કનેક્ટેડ ટ્રેનો દોડાવવાનું આયોજન હોવાનું રેલવેના સૂત્રો જણાવી રહ્યા છે. આગળ જખૌ પોર્ટ અને નારાયણ સરોવર, કોટેશ્વર અને હાજીપીર સુધી રેલવે લાઇન વિસ્તરણની યોજના ઉપર પણ કામગીરી ચાલી રહી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.